જવો ભાઈ, ખોખરાના ડુંગરા બતાય છે અને આ છે મિત્રો નેશનલ હાઈવે નંબર 51 ને આપણી ગાડી સુપરો ગાડી લઈને આજે જવાનું છે ભાઈ માળનાથ. હાલો મિત્રો, નમસ્કાર. અમે અત્યારે ઊભા છીએ મિત્રો ભંડારીયા ગામ પાસે હાઈવે રોડ ઉપર અને અમારી આ ગાડી છે અને આપણે જવાનું છે. તો સામે હરિયાળી ટેકરીઓ બતાય છે, એ હરિયાળી ટેકરીઓની ગાળીની અંદર માળનાથ મહાદેવનું મંદિર છે. અને આજે છે મિત્રો રવિવાર, એટલે આપણે ત્યાં માળનાથ બાપાના દર્શન કરવાના છે અને હરિયાળી બધો નજારો આપણે જોવાનો છે. તો મિત્રો, તમે અમારો પહેલેથી છેલ્લે સુધી આ આખે આખો વિડીયો પૂરો જોજો. જો મિત્રો, આ છે ને સામે ડુંગરની ગિરિમાળા બતાવીને એની પાછળ આપણે માળનાથ આવેલું છે અને આ રસ્તો માળનાથ જાય છે અને આપણે જઈએ છીએ. આપણે અત્યારે હાલમાં ત્રાંબકના પાટિયા પાસે ઊભા છીએ અને આગળ ગયા છીએ. આ લીલી હરિયાળી બતાય છે. જુઓ તમે, કાંઈક નૈસર્ગિક વાતાવરણ એવું છે. સ્માર્ટ હિલ કહેવામાં આવે આને, એટલે કે રૂડી રળિયામણી ટેકરી અને ડુંગરાઓનો નજારો અને આ ખોખરાના ડુંગરા. મિત્રો, તો આપણે માળનાથનું બોર્ડ આવી ગયું છે. જો અહીંયા માળનાથ મહાદેવ, 2 કિલોમીટર જે આમ જવાનું છે અને આ બાજુ નાના ખોખરા. અહીંયા ત્રણ રસ્તા ભેગા થયા છે ને આપણે આવ્યા છીએ કોબડી ટોલ નાકા બાજુ થઈને અને અહીંયા આ બાજુ નાના ખોખરા જવાય ને આ બાજુ માળનાથ. તો મિત્રો, જોતા રહેજો અમારો વિડીયો. આજે હરિયાળી ટેકરીઓ તમને બતાવવાની છે. હાલો મિત્રો, હવે આપણે થોડેક જ દૂર રહ્યા છીએ હવે માળનાથ દાદાના મંદિરથી. અને જો આ જે પ્રવાસીઓ આવે છે અને એ પાછા એન્જોય કરી કરીને જાય છે અને આજનો કાંઈક નજારો જ અલગ છે મિત્રો. તો તમે અમારો રિયલી વિડીયો આખે આખો તમે જોજો, તમને મજા આવશે આવું લોકેશનની. આ મિત્રો અહીંનું લોકેશન એવું છે કે તમે કુલ્લુ મનાલી પણ ભૂલી જાઓ. આ નૈનીતાલના ડુંગરા જેવું અથવા કેદારનાથના ડુંગરા જેવા ડુંગરા છે અહીંયા મિત્રો. અને જુઓ તમે, આમ પવન ચક્કીઓ ફરે છે. અને આજે મિત્રો બરોબર રવિવાર છે ને, એટલે બધા માણસો ફરવા બહુ આવે છે અને બહુ મજા આવે છે અહીંયા. તો જઈએ આપણે માળનાથ દાદાના મંદિરે. હાલો મિત્રો, તો આપણે આ માળનાથની જગ્યામાં આવી ગયા છીએ ને આપણે ગાડી પાર્ક કરી દીધી. અને જુઓ મિત્રો, આ હા મેં છે ને હજી થોડુંક ચાલવું પડશે ને અમારા આજે ભાઈ આવ્યા છે હારે. કાં ભાઈ, કેમ મજા આવી ગઈ ને? હા, અમારે છોટે યુટ્યુબર અને નિલેશભાઈ પણ મારી સાથે જ છે. જો સામે અમારા મોટામાં મોટા યુટ્યુબર જુઓ. અને હવે જઈએ છીએ આપણે માળનાથ દાદાના દર્શને અને હમણાં માથે પણ ચડવાનું છે. તો આમ પવન ચક્કી ને બવન ચક્કી ને એવું બધું કેવો નજારો આવે. આ નાઇટ હિલ જોવાની છે, આ નાઇટ હિલ. ચાલો મિત્રો, બહુ જ લોકો અહીંયા ફરવા આવેલા છે. આજે છે રવિવાર ને હવે દાદાનું, માળનાથ દાદાનું મંદિર હવે તો આ લીલી હરિયાળીમાં બહુ મસ્ત મંદિર છે. હાલો મિત્રો, જો મંદિર બતાણું ભાઈ માળનાથનું. અને આ છે ને પવન ચક્કી ફરે છે ગાળીમાં. હાલો મિત્રો, જો આ માળનાથ દાદાનું મંદિર આવી ગયું. આ પાણીનો કુંડ છે મિત્રો. આ ધરો અબૂટ ધરો જો આ કુંડની અંદર મિત્રો સ્નાન કરી રહ્યા છે ભાઈઓ. જો આવી હરિયાળી.
કેટલાય બધા લોકો આજે અહીંયા ફરવા માટે આવ્યા છે. હાલ ભાઈ, પગથિયા સાઈડ હાલો, દાદાના વેલા દર્શન થાય. જો અમારે વંશુભાઈ ઉભો રહી જતા હો પછી બેટા. આ મિત્રો પાણીનો કુંડ છે અને આ રીતનું કંઈક લોકેશન છે. જુઓ મિત્રો, હરિયાળી ગીર છે આ ચારે ફરતી અને પવન ચક્કી ફરે છે. ઘણા જ લોકો ફરવા માટે આવ્યા છે અહીં મિત્રો. જુઓ આ રીતે અહીંયા દુકાનોની પણ સગવડતા થઈ ગઈ, પહેલા તો નહોતી. હાલો મિત્રો, પગરખા અહીંયા કાઢી નાખ્યા છે અને હવે દાદાનું મંદિર અહીંયા આવી ગયું. ચકલી ઘર મિત્રો, જો આ છે મિત્રો પીપળો, બહુ મોટું વૃક્ષ છે. હાલો મિત્રો, માળનાથ મહાદેવનું મંદિર છે આ. હવે અંદર જઈને દર્શન કરીએ. વાહ વંશુભાઈ વાહ. વડલો અને વડવાયુર. અહીં દુકાનોની પણ વ્યવસ્થા છે, હમણાં જઈએ આપણે.
આ છે મિત્રો રસોઈ ઘર માળનાથ મહાદેવ. આ મિત્રો બેહવાનું એક પ્રસાદ લેવાનું, ચા પાણીની વ્યવસ્થા પણ અહીં હોય છે અને ખૂબ જ માણસો આજે આવ્યા છે. તો મિત્રો અહીંયા પક્ષીઓને છણ પણ નીળાય છે અને પાણીના કુંડા પણ છે. જો મિત્રો મંદિરેથી નીચલો નજારો આવો દેખાતો હોય છે કંઈક. જુઓ મિત્રો કુંડમાં બધા સ્નાન કરી રહ્યા છે. મિત્રો અહીંયા પાણીની વ્યવસ્થા પણ સારી છે પીવા માટેના. હાલો મિત્રો અહીંયા ખાણીપીણીના સ્ટોલ પણ હવે થઈ ગયા છે. કદાચ દર રવિવારે જ આ સ્ટોલ બનાવવામાં આવતા હશે. દુકાનોના સ્ટોલ છે, અહીંયા નાસ્તા પાણી પણ મળી રહી છે. અને હવે આપણે છે ને થોડી જ વારમાં આપણે ઉપર નાયસીલ માથે જવાનું છે, તો લાગી રહેજો અમારા વિડીયામાં. અને આ હિલ કેવી છે, નીચેલો નજારો કઈ રીતનો આવે એ તમને હમણાં બતાડું. આ એક કૂવો પણ છે મિત્રો આપણે માળનાથ મહાદેવના મંદિરની બાજુમાં. હાલો મિત્રો આપણે હવે હિલ ઉપર જવાનું છે અને હિલ ઉપરથી આપણે મંદિરનો નજારો જોવાનો છે. તો મિત્રો આ રીતનું કંઈક ટેકરી છે સામે અને ત્યાં આપણે જવાનું છે. અને આ છે માળનાથ દાદાનું મંદિર અને અહીંથી કંઈક પગથિયા છે, આ બાજુથી બધા લોકો જાય છે. સામે પવનચક્કી ફરે છે જુઓ. હાલો મિત્રો અહીંથી છે ને આપણે હિલ ઉપર જઈ રહ્યા છીએ. અને આજે મિત્રો રવિવાર હોવાના હિસાબે ખૂબ જ પ્રવાસીઓ આવ્યા છે. અમારું ભાવનગરથી નજીક છે ને આ હિલ, અને અહીંનું કાંઈક નૈસર્ગિક વાતાવરણ જ એવું અલૌકિક છે મિત્રો, અને બહુ મજા આવી જાય અહીંયા આવો ને. અને પહેલાં મિત્રો આવું કંઈ ખાણીપીણીના સ્ટોલ નહોતા, અમે પહેલાં આવતા ને દસેક વર્ષ પહેલાં. અત્યારે ખાણીપીણીના સ્ટોલ અહીંયા લગાવવામાં આવે છે. હાલો મિત્રો અહીંયા કંઈક આ રીતનું વૃક્ષ છે. કાં વંશુભાઈ, કાં શું લીધું એમાં? હે વેફર? એલા હા, જુઓ આ રીતે મિત્રો બહુ સુપર નજારો, મોજ આવી જાય. ભાઈ તારે છે ને હાલે જ રાખવાનું હો બેટા. હા, આમાં કાંઈ ભૂલું પડાય એવું છે નહીં. તું તારે આમાં ગમે ત્યાં તું હાલો તારી મજા આવી છે. આપણા ગામડા જેવું જ છે અહીંયા નૈસર્ગિક વાતાવરણ.
હાલો મિત્રો, આપણે હિલ ઉપર આવી ગયા છીએ અને આવો કંઈક નજારો છે અને નીચે મહાદેવનું મંદિર, સામે નાની નાની ટેકરીઓ અને આ અહીંયા પવન ચક્કી ફરે છે. સામે બે પવન ચક્કી છે અને પ્રવાસીઓ ખૂબ જ આજે આવ્યા છે. આમાં બધે એન્જોય કરી રહ્યા છે. આ એક બદ્રી કેદારની ટેકરીઓ. હા, ખૂબ જ પ્રવાસીઓનો આજે ઘસારો છે મિત્રો. આ એક હિલ એવી છે કે અહીંયા એન્જોય કરવાની ખૂબ જ મજા આવે મિત્રો. અને અહીંયા અમારે ભાવનગર નજીક પડે છે ને, એટલે ભાવનગરથી પ્રવાસીઓ વધારે આવતા હોય છે. અને આમાં જો હિલ ઉપર પણ બેસી રહ્યા છે બધા, બેસી બેસીને નાસ્તા પાણી કરતા હોય. તો તમને બતાવું તો. અને અહીંયા પવન ચક્કીઓ ફરતી પવન ચક્કી છે. આપણને નેશનલ હાઈવે નંબર 51 પરથી જે પવન ચક્કીઓ જોવા મળે છે ને, એ આ પવન ચક્કી છે અને આ લાઇટ ઉત્પન્ન કરતી હોય છે. હાલો મિત્રો, આ હિલ ઉપર આપણે આવી ગયા છીએ અને જો અહીંયા કંઈક એવું સરસ મજાનું લોકેશન છે કે તમને મોજ આવી જાય. અને મિત્રો, અહીંયા આવવું હોય તો ભંડારિયાથી 10એક કિલોમીટર થાય અને કોબડીથી સ્પેશિયલ માળનાથનો રસ્તો છે. અને આ માળનાથ મહાદેવ અમારે ભાવનગર જિલ્લાનું હિલ સ્ટેશન કહેવામાં આવે છે. એક બહુ જ ફરવા જેવું સ્થળ છે અને માળનાથ મહાદેવનું મંદિર છે ડુંગરાની ગાળીઓની અંદર, એ તમને હમણાં બતાવ્યું. હાલો મિત્રો, આ 500 મીટર ઊંચાઈ ઉપર બધા એન્જોય કરી રહ્યા છે. આજે છે રવિવારનો દિવસ, એટલે કે રજાનો દિવસ, અને રજાના દિવસ માટે હળવા થવા માટે થઈને આ કંઈક ડુંગર ગાળીમાં ફરવાની મજા ઓર જ હોય છે. અને અહીંયા અમે પણ 500 મીટર ઊંચાઈ ઉપર આવી ગયા છીએ. અને અહીંયા છે પવનચક્કી અને પવનચક્કીના પાંખડા પણ બે ત્રણ પીડ્યા છે. જુઓ તમે, સામે પવનચક્કીના પાંખડા પડ્યા છે.
હાલો મિત્રો, જો પાંખડા ઉપર બેસીને એન્જોય કરે છે. જુઓ મિત્રો, આ પાંખડું કંઈક આવું આવું હોય છે. આપણે નજીકથી ક્યાંય પાંખડું જોયું નથી અને અહીંયા પાંખડું પડ્યું છે આપણે આ હિલ ઉપર. અને જુઓ તમે, આ ઘણા મિત્રો ઉપર બેસીને મજાના એન્જોય કરે છે. જુઓ, આ રીતનું કંઈક પાંખડું છે. હું હાલો ભાઈ અમારા કહે છે કે પહેલી હિલ માથે જવું છે, એટલે કે પહેલી ટેકરી માથે જવું છે. તો ભાઈ તૈયાર છો? હાલો તો હાલે હાલે રાખો. અને જુઓ મિત્રો, બહુ મજા આવે હો અહીંયા. તમે અહીંયા એક ફોટોશૂટ માટેનું પણ એક લોકેશન બહુ મસ્ત મજાનું બની રહે. અત્યારે ફરતી આ ચોમાસાની હરિયાળી ખીલી ઉઠી છે અને ડુંગરાઓ જાણે લીલી સુંદડી ઉઠીને બેઠા હોય એવું લાગતું હોય છે. જુઓ તમે, અહીંયા ઘણા જ બધા લોકો આજે એન્જોય કરવા માટે આવેલા છે. તો હવે આપણે આગળ જઈએ અને ટેકરી ઉપર જઈ અને નાસ્તા પાણી કરવાના છે. હાલો મિત્રો, આપણે એન્ડમાં તમને લોકેશન બતાવી રહ્યા છીએ અને ચારે બાજુ ગામડાઓનો નજારો પણ આવો કંઈક આવતો હોય છે. સામે ગામ છે, સામે ગામ છે અને સામે બે પવનચક્કી ફરે છે. પછી સામે નીચે છે ને એ માળનાથ દાદાનું મંદિર આ ગાળીની અંદર તમને દેખાઈ રહ્યું છે. અને અહીંનું લોકેશન કંઈક બદ્રી કેદારનાથના મંદિરો જેવું આવતું હોય એવું લાગે છે. અને જુઓ, આ મંદિર છે મિત્રો. તો અહીંયા આજે મિત્રો રવિવાર છે ને એટલે ખૂબ જ માણસો આવ્યા છે. જો તમને અગાઉ પણ ઘણા બતાવ્યા. અને આવું કાંઈક લોકેશન સરસ મજાનું છે. તમારે ફરવા આવવું હોય તો અમારા ભાવનગરથી 20 કિલોમીટર અને હાઈવે રોડ કોબડીથી અહીંથી 10થી 12 કિલોમીટર થાય. તમે ચોક્કસ આવજો અને મજા આવી જશે તમને. શું છે ભાઈ, ખાવું છે? મળી ખાવા મળી? હાલ હાલ, બે જાવ, ખાવા મળો. હાલો, ખોલો બધું, બધું ખોલ નાખો. હાલો, જમાવટ કરો આજ. જુઓ ભાઈ, અમે ઊંચામાં ઊંચા સ્થળ ઉપર, એટલે કે અમારા માળનાથ દાદાના મંદિરથી 500 મીટર ઊંચાઈ ઉપર અમે ચાલીને આવ્યા અને અમારા ભાઈ પણ આવ્યા છે આજ, છોટે યુટ્યુબર. ભાઈ સામું જોવો તો કેમ લાગ્યું તમને? મજા આવી? હે, હાવ હાસુ મજા આવી? હે, સારું, જો હાલો.
હે ભાઈ, તું કરે આવ્યો તો કે
મજા આવી ગઈ?
કે કોણ લાવ્યું તને અહીંયા?
બહુ મજા આવી ગઈ?
તમે એટલે કોણ? બાપા એમ કહેવાય. કોણ લાવ્યું બોલ?
બાપા.
હા.
બાપાનું નામ આવડે?
ભાઈ, ધીરે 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 વયો તા.
ગરમી લાગી રહી ને.
હાલો ભાઈ, અમે ઉતરીએ છીએ હવે હિલ સ્ટેશનમાંથી અને અમારા ભાઈ જેવો જાય છે. ભાઈ પડતો નહીં, કાંકરો હેઠે આવશે ને. હા, હાલો મિત્રો, જો મોજે મોજ હો ભાઈ. માળનાથની ગાળીમાં ભાઈ મોજ આવી ગઈ આજ તો ખૂબ એમ. અને એમાંય રજાનો દિવસ રવિવાર, એટલે ભાઈ માણસ મેદની કાંઈ હમાતી નહોતી અહીંયા અને બહુ મજા આવી ભાઈ. બધા સૌ એન્જોય કરવા આપણે એને જોઈ જોઈને રાજી થઈ જાય હો ભાઈ. એક વાર માણસો એવા એવા આવે, મજા આવી જાય ભાઈ. બહુ હરખાતા હરખાતા માણસો અહીંયા ફરવા આવતા હોય છે, બહુ મજા આવી.
હમણાં 100% ગેરંટી આવી જ જાય.
હાલો મિત્રો, નમસ્કાર. અમે તો તમે આખો વિડીયો અમારો જોયો ભાઈ માળનાથનો, અને એવી સરસ મજાની હિલ અહીંયા કે તમે બદ્રી કેદારની ગિરિમાળાઓની યાદ આવી જાય એવી. અને અહીંયા ફરવાની બહુ મજા આવે ને આજે રવિવાર હતો એટલે પ્રવાસીઓનો ઘસારો બહુ હતો. અને સામું છે એ માળનાથ દાદાનું મંદિર છે મિત્રો. અને અમારો ફૂલ વિડીયો તમે આખે આખો જોજો અને આ વિડીયો ગમે તો તમે લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.